આ Civil Hospital Rajkotનું કોઈ જાતની વ્યવસ્થા નથી. આ સવારે વિડીયો જાય, આ લઈને જવું પડે. સિવિલમાં કોઈ જાતની વ્યવસ્થા નથી. ડૉક્ટરને પૂછ્યું તો કે એ જનાનામાં ખાલી હોય, અહીંયા ન હોય. તો આવડી મોટી સિવિલ હોસ્પિટલમાં કંઈ લઈ જવાની વ્યવસ્થા નહીં. વરસાદ ટાણે રાતના કોઈ સરખો જવાબ દે નહીં કે ન હોય, ખાલી જનાનામાં જ હોય. પહેલાં કે એક્સરે કરાવ્યો ત્યારે લઈ ગયા અને અત્યારે અહીંયા.
મારે મારા દાદા અહીંયા દાખલ છે. દાખલ નહોતા તે પહેલાં અમે એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ઇમરજન્સીમાં લઈ હતા. તેને શ્વાસની બીમારી હતી, એના માટે ઇમરજન્સીમાં એ લઈ આવ્યા હતા. અહીંયા લઈ આવ્યા પછી ઇમરજન્સીમાં દેખાડ્યું તો એને કીધું એક્સરે કરાવવા લઈ જાઓ. એક્સરે કિલો એક્સરે અહીંયાથી સો મીટર આગો છે. ત્યાંથી પછી એને અહીંયા અંદર આપણે ટ્રોમા સેન્ટરમાં લઈ આવ્યા, એ પણ અહીંથી સો મીટર આગું છે. ઇમરજન્સી જ્યાં ઓલી છે અહીંયા, ત્યાંથી આઘું છે. વરસાદનો માહોલ હતો, વરસાદ ફૂલ ચાલુ હતો, બે વાગ્યાનો સમય હતો રાતનો. કોઈ જાતની રાતના વ્યવસ્થા નહોતી કે એના સ્ટ્રેચરમાં લઈને લેવા વરસાદને. એક તો એકને ઠંડીની તકલીફ હતી, ઠંડી ચડવાની તકલીફ, એટલે પેશન્ટ આમ હેરાન થાય છે, બરોબર. અને કોઈ જાતની વ્યવસ્થા નહીં. અને નીચે ઇમરજન્સીમાં ડૉક્ટરોને કીધું તો ડૉક્ટર એવું કે અહીંયા એ વ્યવસ્થા નથી, એ વ્યવસ્થા જનાનામાં છે. તો અહીંયા કેમ એ વ્યવસ્થા નથી? રાજકોટની આવડી મોટી સિવિલ હોસ્પિટલ છે અને વરસાદી માહોલ છે, વરસાદી વાતાવરણ છે, તમે આવી વ્યવસ્થા ન કરો તો ગમે ત્યારે પેશન્ટ શું આવી જ રીતે હેરાન થતું રહેશે? સામાન્ય તકલીફ આવા ગરીબ માણસોને જ રહેશે. મારી માંગ એ છે કે અહીંયા અત્યારે જે પણ હવે વરસાદી માહોલ આવશે, ભવિષ્યમાં કોઈ પણ પેશન્ટને ઇમરજન્સી હોય તો સ્ટ્રેચર ઉપર ન જવું પડે, એ માટે ઇમરજન્સીથી લઈ કે પણ કોઈ પણ જગ્યાએ એક્સરે કરાવવા જવું હોય, એમઆરઆઈ કરાવવા જવું હોય કે કોઈ પણ સમસ્યા હોય તો એના માટે એક વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને એને પેશન્ટ પલળે નહીં. અરે મારી પાસે હું પેશન્ટને લઈ ગયો સ્ટ્રેચર ઉપર, ચાલુ વરસાદે, ઓક્સિજન ચાલુ હતું, ઇમરજન્સીમાં લઈ ગયો હતો ટ્રોમા સેન્ટરમાં. અરે અમે ઇમરજન્સીમાં એકસો આઠમાં લઈ ગયા એટલે અમારી અમારી પ્રત્યે જે પૂરતું જે હતું એ ઇમરજન્સીમાં લઈ લીધું હતું. બાકી અહીંથી કોઈ વ્યવસ્થા નહોતી રાખવા માટે.